તો મિત્રો, દરિયામાં રાખીશ રેસ. કેટલી? એક, બે, ત્રણ, ચાર બોટ વિશે રેસ છે. પહેલા નંબર અમે, તમારા આગળ કોઈ નથી. જો બાપા, બાપા, બબુડા કાઢતા છે, શું નથી? અમારા ભંડારી, ભંડારી, હાય ભંડારી, ભંડારી, હા ભંડારી. માંગરોળ દેખાય છે, કેમેરામાં નહીં દેખાય. માંગરોળ પર આપણે છે, આપણે હાલ અહીંયા આવે છે, અહીંયા આપણે માંગરોળ દેખાય છે. ઠીક છે, ઠીક છે, ઠીક છે. મિત્રો, આ છે માંગરોળ છે, સામે દેખાતું નથી. આ બાજુ.
બદલાવાનું છે, બદલાવાનું કામ ચાલુ છે. જો તમે બતાવો કેવી રીતના કોડન બદલાવે છે તે. મારે બે માણસો કોડન બદલાવે છે, એક માણસ પડે છે અમારે રામજી બાપ. રામજી બાપ, અમારે રામજી બાપ છે. અમારો ચેતન છે અહીંયા જો. હવે ચેતન, અમે જોઈ જોઈ, અમે જોઈ. કોડન બદલાવી નાખીએ એટલે પાછું એનું ગોઠવવાનું છે અહીંયા. અમારે કોડન બદલી જાય ને એટલે ગોઠવી દેવાનું છે પાછું અહીંયા. અમારે એક કામ બાકી છે, ખાવાનું હવે પકાય છે અમારે. હવે શાક પકાવવાનું બાકી છે, ધાન પકાઈ ગયું છે. અમારા ભંડારી હવે શાક વાટે છે, બતાવો તમને ક્યાં શાક વાટે છે. મિત્રો, બપોરનું પકાઈ ગયું, ધાન પકાઈ ગયું છે, હવે શાક પકાય છે. હવે મારા ભગવાન પકાવે, જો તમને બતાવું. ભગવાન, શું પકાન છે? શું પકાન છે બધા? જો આ રોટલી વેટી છે, આમ મૂકી દઈએ, રોટલી મસ્ત ફ્રેશ થઈ જાય અને ખાગી પકાઈ જાય. બપોરને આપણે ખાવાનું છે પેટ ભરીને. એમ તો ભગન બાપુ પકાવવા આવી ગયા. જો ભગન બાપુ નહાય છે. જો ભગન બાપુ લાગે ને પુષ્પા 2, ઝુકેગા નહીં સાલા. તો મિત્રો, હવે બપોરને આપણે જમવાનું છે. હવે આપણે બપોરના જમી લઈએ. અમે ત્રણ જણા છે જમવાવાળા ખાલી, બીજા બધી હુતા જ. મેં છે, રામજી છે, ચેતન છે. બતાવો તમને. અમારા રામજી બાપ. હા ચેતન, ચેતન, હા ચેતન. પછી બીજા બધી ઉતાસ તંદલ નથી બપોરનો ખાતા. હવે અમારે ખાવાનું છે, પકાવ્યું છે ને એ કંઈ ખબર નથી. જોઈ લે ખાવા પછી કેમ લાગે છે, જોઈ લે ખાવાનું. ભંડારી પણ હોઈ ગયો છે અમારે, ભગન બાપ છે ભંડારી. બધી ઉતાસ કેબિનમાંથી જ્યાં અમે બધી પહેર્યા છે ઉતાસ. તો મિત્રો, હવે ખાવાનું પહરાઈશ. જો મારા રામજી પહરે ખાવાનું. હા ચેતન, હે બગી એકલી લે ચેતન, હે દે બગી દે આપણી બગી. આ જો ખાવાનું પહરાય છે હવે. સોસન એટલે કાઢીને ખાવાનું છે આપણે, એટલે આપણે પણ ખાવાનું પહરવાનું છે હમણાં એકલી પહરી લઈએ ખાવાનું. હું પકાવી સમજા?
ખાગી.
બાપા, મિત્રો, આજે તો ખાગી પકાવીશ. જો ખાગી ખાઈને ખાગા જેવા ખાવાનું છે. હવે આપણે ખાગી ખાવાની છે ને ખાગા જેવા ખાવાનું છે. ખારી બધી પડે છે. હાલો મિત્રો, હવે જમી લઈએ, આગળ પછી મળ્યા તમે. મિત્રો, હવે આપણે બપોરે જમી લીધું, હવે આપણે સુઈ જવાનું છે. અમારે એક માણસ અહીંયા આવતો, એક માણસ અહીંયા આવતો, બીજો માણસ અમારે હુવા આવી ગયા છે, અમારા રામજી બાપુ.
તો મિત્રો, હવે બનાવી ધાણી. જો, મેં બધા ભાઈ બનાવી ધાણી અને લાડુ આવે. ધાણી નથી પકાવીશ ગળ ને બે મિક્સ. આ દેખાય એ ગરમ બોર. એટલો મસ્ત કાઠું દેખાય, મોબાઈલ ટાવર નથી આવતો, વિચારો.
ઓછો થયો? હા. કેમ કેમ ઓછો થઈ ગયો? હાલો, આવી જાઓ.
આ એમ કરતા આવડે. હેલો ભાઈ, આપણે પણ હવે ધાણીના લાડવા બનાવવાના છે. બાપ રે બાપ, ખુશી ગયો. હવે અમારો ભાઈ બનાવે છે ધાણીના લાડવા. યાર, હું બનાવીશ લડ્ડુ. ગુજરાતી ક્યાં આવી ગયા રામજી? આપણે બટને બોલાયું ધાણીના લાડવા બનાવવાનો હે?
बर्तनों का मजबूर है। और રોટલા પકાના है नहीं।
મિત્રો, ધાણીના લાડવા અમારો પપ્પા પણ બનાવે. જો, મોટા મોટા બનાવે છે ને પપ્પા.
બનાવી નાખો.
યાર, કેમ બનાવે છે યાર? ઓકે, તૂટવો જોઈએ ને બધું કંઈક દાટું.
લે હજી જો.
મિત્રો, હવે ધાણીના લાડવા કમ્પ્લીટ થઈ ગયા છે. જો, ધાણીના લાડવા કમ્પ્લીટ. બાકી ના મોબાઈલ બોલે તો મોબાઈલના કોકને બટન દબાઈશ. કે ભગવાન બાપનું મોબાઈલ ને કંઈક ગાંડ. હાલો મિત્રો, જો. તો મિત્રો, હવે આપણે હેકવાનું છે, ચાલુ છે હેકવાનું કામ. હાય હાય, સીપીઓ ઢગેશ તું જો. લાવો લાવો, કોઈ ગાભો લાવો, ગાભો લાવો ભગન બાપ. મિત્રો, આ સીપીઓ બહુ ગરમ થઈ ગયો છે હમણાં અહીંયા. મારો ભગન બાપ છે ને મૂકી દેતો હતો. જો.
હવે હેકાઈશ. ભાઈ એમ કહેશ કે માછલું જીવેશ કે નહીં? હું માછલું લેવા હતા. કેમ ભાઈ, જીવેશ? જીવેશ ને? હા હા, જીવેશ ભાઈ. અમારા ભાઈનું માછલું જીવેશ. જો, અમારો ભગન બાપ કાંદા વાટે છે હવે. ડુંગળી, ડુંગળી, ડુંગળી ને ટમેટા ને બધી ચાલુ છે વાટવાનું. અમારો ભગવાન છે હલવી. હા, અમારા હેકાય છે ને એટલે હલવી પકાવી નાખ્યા. હાય હાય હાય, ધગે તું જો. મિત્રો, અમારા બે ભાઈ લડાઈ થઈ ગઈ. પણ એક ભાઈ પણ સામે છે, એક ભાઈ અહીં છે, બેઠા છે. આ સીપીઓ બહુ ગરમ છે. મારો ભગન બાપ પણ હવે તું નહીં, ભગન બાપ કેમ હોસ? આ સીપીઆના કારણે ને. તો મિત્રો, આ છે બધા આપણા ગ્રુપની બોટું. આ છે એલઈડી ફિશિંગ. જો, એલઈડી ફિશિંગ છે. તો મિત્રો, આપણું વધે શાક, મારા ભગન બાપ વાઢે શાક, બરાબર વાઢે છે ભગન બાપ. હવે રોટલા તો થઈ ગયા છે, શાક પકાવવાનું બાકી છે. જો, ભગન બાપ વાઢે છે મારા શાક. આ છે મારા રામજી બાપ. જો, કીધું ના કરી ગયા. તો મિત્રો, બોટ છે ઓલ ઉપર, જોઈ શકો છો તમે. જો, મારે એક માણસ અહીં છે.